નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજે 25 ડિસેમ્બર 2024 ને વાર બુધવાર. આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો સૌરાષ્ટ્રના તમામ યાર્ડના મગફળીના બજાર ભાવ જાણી લઈએ. મગફળી જાડી રાજકોટ 880થી 1170 રૂપિયા, અમરેલી 850થી 1215 રૂપિયા, કોડીનાર 948થી 1108 રૂપિયા, સાવરકુંડલા 1051થી 1181 રૂપિયા, જેતપુર 911થી 1136 રૂપિયા, પોરબંદર 925થી 1065 રૂપિયા, વિસાવદર 950થી 1206 રૂપિયા, મહુવા 1050થી 1244 રૂપિયા, ગોંડલ 611થી 1211 રૂપિયા, કાલાવડ 1000થી 1100 રૂપિયા, જુનાગઢ 870થી 1160 રૂપિયા, જામજોધપુર 850થી 1141 રૂપિયા, ભાવનગર 1218થી 1219 રૂપિયા, તળાજા 991થી 1174 રૂપિયા, હળવદ 800થી 1204 રૂપિયા, જામનગર 800થી 1115 રૂપિયા, ખેડબ્રહ્મા 840થી 930 રૂપિયા, સલાલ 1000થી 1200 રૂપિયા, દાહોદ 800થી 960 રૂપિયા. મગફળી ઝીણી રાજકોટ 900થી 1190 રૂપિયા, અમરેલી 830થી 1102 રૂપિયા, કોડીનાર 900થી 1044 રૂપિયા, સાવરકુંડલા 951થી 1041 રૂપિયા, મહુવા 1050થી 1157 રૂપિયા, ગોંડલ 701થી 1096 રૂપિયા, કાલાવડ 1000થી 1170 રૂપિયા, જુનાગઢ 850થી 1080 રૂપિયા, જામજોધપુર 900થી 1101 રૂપિયો, ઉપલેટા 800થી 1350 રૂપિયા, ધોરાજી 711થી 1061 રૂપિયા, વાંકાનેર 650થી 1243 રૂપિયા, જેતપુર 901થી 1096 રૂપિયા, તળાજા 1050થી 1301 રૂપિયો, ભાવનગર 1150થી 1199 રૂપિયા, રાજુલા 868થી 1170 રૂપિયા, મોરબી 701થી 1095 રૂપિયા, જામનગર 900થી 1256 રૂપિયા, માણાવદર 1110થી 1111 રૂપિયા, વિસાવદર 1055થી 1331 રૂપિયા, ભેસાણ 700થી 1116 રૂપિયા, ખંભાળિયા 850થી 1091 રૂપિયા, પાલીતાણા 903થી 1095 રૂપિયા, થરા 1060થી 1170 રૂપિયા, વિસનગર 951થી 1045 રૂપિયા, કપડવંજ 900થી 1200 રૂપિયા, સિંહોરી 1040થી 1229 રૂપિયા, સતલાસણા 1030થી 1196 રૂપિયા, લાખાણી 1030થી 1154 રૂપિયા. તો આ રહ્યા હતા આજના સૌરાષ્ટ્ર માર્કેટિંગ યાર્ડના મગફળીના તાજા બજાર ભાવ.